લીંડી રે લીંડી, એ લીંડી રે લીંડી, બકરાની લીંડી, લીંડી રે લીંડી. બા હાલો તો આ ઔષધિ બતાવું. એ બા અહીંયા હાલો તો, હાલો બા. બા
હું પણ ગગા કયું નો મંડાઈ પડ્યો બા બા બા. અને હું ધંધા ચાલુ કર્યા છે આતીએ?
ઔષધિ તમે પેલા હાથ રાખો અને જો પણ
એમ નહીં, આ ઔષધિ નથી.
સુગંધ ન આવે જો.
મેં તારા કરતા વધારે દિવાળી જોઈ છે એટલે મને ખબર પડે આને શું કહેવાય. આ તું બકરાની લીંડીઓ લઈને હું રખડસ?
ઔષધિ છે જો, આનો ભૂક્કો કરી પાવડર કરી અને તમને મોઢામાં ચાંદી પડી છે.
ના, મને કાંઈ નથી થયું.
આ 2 જ કલાકમાં રાહત આપે.
ઈ આ તું ઝીણકો હતો ને તો અહીંયા લીંડીઓ ઓલા બાવેડાના કાંટામાં ભરાઈ ભરાઈને ફરફરિયા કરતો હતો. હવે તું આ આવડો થયો તોય તું પાછા લીંડીએ હું રમવાનું ચાલુ કર્યું?
એ મેં જ કરી, પણ આ રમવા જેવી હળવી હાવ ખોબો ધરો, પણ તમારે અડવું જ નહીં, ખોબો ધરો.
ના, પણ ત્યાં લીંડીઓ હાથમાં લઈને તે હું આ ચાલુ કર્યું તે મને
આ હળવું
હા, તમારા ગગાને કઈ શીખવાડ્યું છે? નકરું લીંડીએ રમતા શીખવાડ્યું છે.
અત્યારે લીંડીએ રમવા દે કોણ?
એ આ તમે આજકાલનું આવ્યું ને એટલે મારો ગગો લીંડીઓ રમતો ભૂલી ગયો.
ભૂલી
ઈ
એમાં ને એમાં ચાલુ રાખવાનું છે.
તમે આવડી આવડી હતી ને ત્યારે આ લીંડીયું ને ઓલી બાકસની છાપું આવે ને એમાં બાવેડા કાંટા ભરાઈ ભરાઈ ફરફરિયા માર ગગો રમતો.
બે ને એક એક મુઠ્ઠી આપું છું ગિફ્ટમાં, આધરો. અને આ હાંસવજો, આ પછી તમને મળે તો મળે, આ આવે તે ફાકી નો બનાવો તો રમવા થાય.
તમે ને તમે આ ફાંકી લ્યો,
ખોબો ધરો, હળવુડી છે,
અમે કઈ રમવા જેવડી છીએ હે
હાવ કોર્યું જો, કોરે કોર્યું લ્યો, હાવ કોર્યું.
તમારા બાને દ્યો, મારે કઈ નથી જોતી.
પણ જો ખાલી હાથમાં લ્યો તો આનંદ આવે છે.
મારે કોરી હોય તોય નથી જોતી, લીલી હોય તોય નથી જોતી.
લ્યો,
બટા? ગગા, આ તાર ઘરવાળી છે ને માથા મહેંદી તરીકે નાખી દેજે એટલે વાળનો ગ્રોથ સારો થશે.
મારે ગ્રોથ, મારે ભલે ટકો થઈ જાય પણ મારે આ લીંડીયું નથી જોતી.
આનો પાવડર કરીને કોકને ચાંદી પડે દેવા થાય, પાવડર કરી નાખે. કોરી કોરી આટલી લઈ લ્યો,
મારે જરાય ચાંદી પડતી નથી, મારે કઈ જરૂર પડતી નથી,
એક ચમચી પાણી નાખીને ખાંડી નાખો ને.
એમની પર તો બેઠો બેઠો કઈ ગીત ગાતો હતો.
મારે જોતી જ નથી.
ઈ કાંઈ ની લીંડી ને લીંડી હવે ભૂલી ગયો. પણ મારે આને જબલું ભરવું છે પાર્થભાઈ.
હા, પછી જબલા ભરી જબલા ભરી શું કરું છું?
ભલો જબલું અને દવા બનાવી છે, પણ હાવ કોરી છે, હાવ કોરે કોરી.
ઘરમાં નહીં આવવા દઉં, ઘરમાં નહીં આવવા દઉં. લીંડીયું લેવો ને એટલે કોરી હોય તોય હું અંદર નહીં આવવા દઉં.
આની સુગંધ જો,
એ બટા, આમ જરાક
સુગંધ તમારે લેવી હોય તો લ્યો.
સુગંધ હાવ, સુગંધ હાવ,
બા ઊભા છે, જરાક રિસ્પેક્ટ કરો.
આની હું રિસ્પેક્ટ હોય? લીંડીયું રમે એની.
અરે અમારી રિસ્પેક્ટ કરો.
સુગંધ હાવ ન આવે છે.
એની ગંધ આવે, સુગંધ ન આવે.
અરે સુગંધ આવે છે, તમે જો આની હાવ ન આવે.
તો ઘરે લેતો જા બટા, કુંકા કરજો બે જાઓ.
અને આટલી જ લઈ જાવી છે. હાલ
આની આઈને
ખિસ્સો ભલ્યા, ખિસ્સો ભલ્યો,
હું જબલું લઈ લઉં.
રાખજો.
ખિસ્સો ભલ્યો, ભલે બસ.
ખિસ્સું એ તો ખિસ્સું પછી
વાહ રે વાહ. હવે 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 બટા ગીત ગાતો, હવે ગીત ગાલી.
હવે અંદર આવો, હવે તમે ડેલામાં અંદર આવો તો ખરા.
હું થોડીક હજી વીણી લઉં, થોડીક વીણી લઉં કોરી કોરી હજી.
એલા હવે આ તું આમ જો, આમ
હા
લીંડિયું વીણા જેવો નથી રહ્યો એમ કહી દો, જરાક શીખવાડો.
શું કહેવાય, ઉમરાની ઓલી ધારે પૂઈગો.
હા, આનંદ જેમાં જ્યારે જ્યાં મળે ને ત્યારે લઈ લેવાય.
હવે તું કઈ નાનો નથી. હા, એટલે આ
લીંડિયુંમાં આનંદ.
બધામાં આનંદ જ આનંદ, ગમે ને જ ગોતે, એવું થોડું છે કઈ લગ્ન થઈ તો જ મળે.
આનંદ ગમે ત્યારે ગમે ત્યાં જ મળે. કા બા
સરસ. ચલો ભાઈ, જો સેવાનું કામ કરતા કરતા થાક લાગે તો વચ્ચે વચ્ચે રિફ્રેશમેન્ટ માટે
લીંડિયું વીણી લેવી.
આટલું કથુરું છે ભલ્લો
આ ભલ્યા, પછી તમારા ઘરના પૂછો, અમને નહીં.
કોરે કોરું, આમાં કાંઈ ન થાય, ડાગી ન પડે, તારે ધોવું નહીં પડે. કોરે કોરો માલ જો. આવ
હે
આવો કરો
અત્યારે ને અત્યારે કાઢવું છે.
હે, તમારા સાસુને પૂછજો કે તમારો છોકરો નાનો હતો ત્યારે
લીંડિયું
લીંડીએ.
બકરા લીંડીએ નતો.
ફોન અમાર ફોન ક્યાં ગયો?
લીંડીએ જ રહીમાં છે એમ.
ક્યાંક લીંડીઓમાં છે ને ફોન ખોવાય નહીં, ભૂલ ગયો.
હાલો ભાઈ, જો જીવનમાં છે ને જ્યાંથી નિખાલસ નિર્દોષ આનંદ મળે ને એ કરતો રહેવો. જ્યારે જ્યારે તમારું કર્મ તમે સાચા રસ્તે કરતા હોય અને જીવનના કોઈ પડાવ ઉપર થાક લાગી જાય તો આવો જ નિજાનંદ કરી લેવો.
કાઢો ને,
લીંડી તો એક માધ્યમ છે આનંદ કરવાનું, પણ આ રિફ્રેશમેન્ટ એક ઔષધિ જ છે આનંદની, બરાબર ને? એટલે નિખાલસ નિજાનંદ કરતા રહ્યો. અને આની કંઈક ઉપયોગ તો હશે.
કેવડું ખિસ્સામાં હમાણું ઈ જો
મેં કીધું મારે ગુલાબના છોડમાં નાખવો છે, એટલે અહીંયાથી સાહેબને આ લીંડીયું ભેગો કરવાનો વિચાર આવ્યો.
રેવા દો તો ઓલામાં નાખવું હોય તો નાખવા દો.
પણ સરસ,
બાર
ડેલી
ખૂબ આનંદ કર્યો. તમે આવો આનંદ કરતા રહેજો અને લીંડીઓ
નાખ દો પાછો આમ.
લીંડીઓ વીણતા રહેજો.
ભેગી કરતા રહેજો, અને જ્યાં જરૂર પડે ત્યાં સાહેબને લઈ જજો.
મારે ઘરે ગુલાબમાં નાખી દો, એ ગુલાબમાં એટલું નાખી દો.
પછી કહેજો અમને રિઝલ્ટ કેવું આવ્યું હો. પાયલબેન હવે ખીજાતા નહીં ઘરે જઈ હો.
ઓકે,
એને બાર ને બાર લીંડીનું કામ પતાવવાનું કીધું. ત્યાં બાર એક ઝાડ છે ને ઈ મોટું નથી થતું, એમાં નાખો જોઈએ કેમ થાય છે
એમ તો એના માથામાં વાળ નથી ઉગતા, તમારે થોડાક વાળ ખરે, લીંડીઓનો પાવડર કરીને લગાવો ને.
એનો ન હોય એની દવા છે અમારી પાસે, જેની નથી એની ગોતો ને છે એની બીજી બીજી ગોતો છો.
એની છે.
આખો દિવસ ખૂબ આનંદ કર્યો, કામે ખૂબ કર્યું, બેલા બહુ ઉપાડ્યા, પછી ઓલી પાઇટો બહુ ઉપાડી, થાક્યા હતા બધા, એટલે આનંદ કર્યો.
પાઇપો ને બધું ભાઈ ઊભું કર્યું છે, મંડપ જો થઈ ગયા.
હમ.
હવે હેલ્પરો આવ્યા છે એટલે હવે એ બાજુ જવું જોશે. પ્લાનમાં ટૂંકા પડશે, 5 જણા 8 9 જણા ભેગું થાય છે.
બરાબર છે, બરાબર છે, જાઓ.
અને
એટલે હવે જઈએ એ બાજુ. હાલો
હાલો,
સાહેબ હવે હે ને રેગ્યુલર કોમેડી વ્લોગ શૂટ કરશે.
કોમેડી. હવે આ જગ્યા પર જેમ વધારે આવવાનું થાય ને એમ કોમેડી ઉગતું જાય ધાર ઉપર, એટલે એમ મજા જ આવ્યા રાખે.
યસ,
એટલે પેકમાં છે ને હાલું અટકાય છે, અટકતું અટકતું ભૂગે છે, બહુ મજા આવે.
હા બરાબર. હવે સીધે સીધું જાહે એમ.
પછી આવે જાય નહીં, આમ આવે એટલે ઉગે ને, ઉગે છે.
બરાબર. જા એમ નહીં તો અત્યારે કોમેડીના વીવ આવ્યા છે, ધીમે ધીમે છોડવા થશે, પછી ઝાડવા થશે.
વટ વૃક્ષ થાય, પછી ફળ આવશે.
ઓહ, એટલે પછી અમારે અહીં રહેવાનું કે અમારે વહી જવાનું?
તો સાહેબ બેસજો, એમ ના થોડા પાડીએ ને સાહેબ બેહવાનું, બહુ પછી માથે ચડીને ફળ લઈ લેવાનું એવું નહીં.
ના ના ના, ફળ તમે ખાજો, અમે છાંયે બેસશું.
સાહેબ ના ખરે ખાજો, સીધું દોડતા નહીં, નીચે કરે ને એ ખાવાનું તમારી જગ્યામાં કહેવાય, એ ખાવાનું ઉપરથી નહીં.
ઉપરથી નહીં તોડવાને.
હા
સરસ. શું મણીમાં તમારે કઈ બે શબ્દ?
મારે કઈ નથી કેવું, એ એક વ્લોગ લઈ લેતા એ મોબાઈલ એને ગિફ્ટ કરી દો.
સાંજ પડી છે ને એટલે હવે નહીં.
ઓહો હો હો, મોબાઈલ ગિફ્ટ કરે છે.
ના આપણે નથી જોતો.
કઈ વાંધો નહીં, ચલો લીંડી ચેપ્ટર.
હવે આગળ કામે વધો અને પાછા રિફ્રેશ થઈ ગયા છે તો થોડીક એનર્જી જે કંઈ પણ છે એ લઈને કામ પૂરું કરી દઈએ.
લઈ લઈ. લીંડી ઘણી છે પણ ખિસ્સું ભરાઈ ગયું છે.
બધાને જય મા અમર, સતદેવીદાસ, અમરદેવદાસ, જય શ્રી કૃષ્ણ.